તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગે જેવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ મિત્રો and good morning and Har Har Mahadev. કેમ કે શ્રાવણ મહિનો પણ ચાલુ છે ને તમારો ભાઈ 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા પણ નીકળ્યો છે. કાલે મિત્રો આપણે રામેશ્વર મહાદેવના દર્શન કર્યા અને અહીંથી જવાનું હોય મિત્રો હવે
ઝારખંડ.
ઝારખંડ.
વૈદ્યનાથ મહાદેવના દર્શન કરવા.
કેટલા કિલોમીટર થાય એ તો કહી દો ખાલી જરીક.
ટોટલ 2402 કિલોમીટર થાય છે.
2402 કિલોમીટર થાય અને એક દિવસ અને 18 કલાકનો રસ્તો છે મિત્રો. નામ જો દરિયા કિનારે ને દરિયા કિનારે વયું જવાનું છે.
ફાઇનલી મિત્રો, મસ્ત મજાની હોટલ ચેકઆઉટ કરી અને નીકળી ગયા છીએ ઝારખંડ સાઈડ અને મસ્ત મજાના આપણે 8 જ્યોતિર્લિંગના દર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ આપણે નવમા જ્યોતિર્લિંગના દર્શન કરવા સાઈડ.
મિત્રો, તમે રામેશ્વરમ આવો ને તો હેને આ ટ્રેનના પાટા જરૂરથી જોવા આવજો મિત્રો. તમને જોઈને કંઈ લાગે છે કે આ ક્યાંક જોયા જોયા લાગે છે. આ મિત્રો શાહરૂખ ખાનનું જે મૂવી છે ને ચેન્નાઈ, એમાં આ પાટા આવેલા છે. મિત્રો, સવારે મેં કીધું ને કે મારી તબિયત ખરાબ થઈ ગઈ છે, તો મારા બાપે મસ્ત મજાની મારા માટે દવા પણ લેતી આવી રસ્તામાંથી અને રસ્તામાંથી ફ્રૂટ પણ લીધા, એવી મસ્ત ખવડાવે. Thank you ભગવાન, thank you, thank you ભગવાન. મારા માટે ભગવાન જ છે. મિત્રો, મને આજે ખબર પડી કે છોકરીઓને ગાડી શીખાડવી એટલી અઘરી છે કે એની વાત જાતી. આના કરતાં મિત્રો ડ્રાઈવર ગાડીઓ જે શીખાડે ને, ઓલે ખબર ઓલું ગાડી શીખાડવા વાળા હોય એને કેમ શીખવાડતા એ રામને ખબર. મિત્રો, છોકરીઓને આમ જવા દે, આમ જવા દે, થાકી ગયો મિત્રો. આમ સ્ટેરિંગ જરી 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 હૈલા જ રાખે, હૈલા જ રાખે.
મિત્રો, જે વાતનો ડર હતો ને એ જ થયું. મને એવું લાગતું હતું મિસ્ટર એસકેને શરદીનો ઉધરસ થઈને તો મને એમ થતું હતું કે એક બે દિવસમાં તાવ આવશે, પણ એટલી ખબર નહોતી કે આટલી જલ્દી તાવ આવી જશે. એની આંખો જો મને કે ના, હું કે ગાડી આંખો, મેં ગાડી નથી આપી, થોડીક વાર સાઈડમાં રાખી. ફાઇનલી મિત્રો, હાઈવે ઉપર એક ઝાડવા નીચે મસ્ત મજાનો સ્ટે લઈ લીધો છે અને મિસ્ટર એસકે હોઈ ગયા છે. ખરેખર એની નથી તબિયત સારી બહુ. એ તો કહેતા હતા થોડી હાકીએ ગાડી, મેં કીધું ના ના, તબિયત સારી હોય ને તો ના કઈ ગાડી, થોડી વાર આરામ કરી લ્યો. ફાઇનલી મિત્રો, આપણું છે કંઈક લોકેશન. અંદર મિસ્ટર એસકે સૂતા છે, કેમ કે બહુ જ એને ગળું બળે છે અને એકદમ ફીવર પણ આવી ગયો છે. અને આપણે એના માટે ગેસનો ચૂલો ચાલુ કર્યો છે અને ગરમ પાણી બનાવીએ છીએ, કેમ કે ગરમ પાણી પીવાથી પણ ગળામાં રાહત રહે અને કંઈક સારું લાગે. તો પછી આપણે ગરમ પાણી કરી અને આપણી સ્ટીલની બોટલમાં ભરી લેશું. એમ કે ગરમ પાણી પીને કેવું લાગે?
સારું લાગે થોડું ઘણું, બહુ જ મસ્ત.
ગુડ. ચા બનાવી દે બેટા, પણ દૂધ નથી ને, ભૂલાઈ ગયું.
પાણી જ દૂધ સારું
આવી ગયું, રેડી. હોઈ જાઓ, ગરમ પાણી પીને ઘડીક વાર તો કંઈક સારું થઈ જાય. ઓકે મિત્રો, મિસ્ટર કે મસ્ત રીતે સૂઈ રહ્યા છે. મેં બી એને આરામની જરૂર હતી. Look at that. તો ચલો, ફાઇનલી મિત્રો, આપણી મેગી બની ગઈ છે. Just look at this, wow! અને મેં બી મિસ્ટર એસકે પણ ઉઠી ગયા છે. તમે દેખાડો. Feeling good? Okay?
ગરું ભરે છે.
બરોબર. હવે આપણે મસ્ત નીકળશું કે રોકાઈ જશું? જાવું બાપુ, જાવું? ચલો મિત્રો, નીકળીએ મોઢું ધોઈને પછી.
મોડું ધોઈ લે ફાઇનલી મિત્રો, તમારો ભાઈ ઉઠી ગયો છે અને આજે થોડીક તમારા ભાઈની તબિયત ખરાબ એટલે થોડીક વાર આરામ કર્યો. અને હજી મિત્રો આપણે ઘણા બધા કિલોમીટર કાપવાના છે. તમારા ભાભીએ મસ્ત મજાની બનાવી છે મેગી, તો બેઠી બેઠી ખાઈ છે મેગી. મિત્રો, મસ્ત મજાનો એક જીઓનો પેટ્રોલ પંપ ગોઈતો છે, કેમ કે આપણે પેટ્રોલ હાવ પૂરું થઈ ગયું છે. હજી ત્યાંથી હું ઉઠ્યો ને હમણાં મેં સ્લેપ માર્યો ને તો અહીંયા ગાડી માન પહોંચી. ડાલો ડાલો, ફૂલ કરો, ઓર ફૂલ કરો. ફાઇનલી મિત્રો, ફૂલ ટાંકી કરાવી લીધી છે અને 4214 રૂપિયાનું આવી ગયું છે.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ચેન્નઈમાં અને એમાં પણ ચેન્નઈનું ટ્રાફિક અને મિસ્ટર એસકેની તબિયત બગડતી જ જઈએ, બગડતી જ જઈએ. હું કહું ક્યારની કે થોડોક આરામ કરી લઈએ કાં તો ચેન્નઈમાં જ સ્ટે લઈ લઈએ કે જેથી થોડુંક કંઈક શરીર સારું થઈ જાય. શું કેવું તમારું?
ઉભા રહ્યો ને.
પાક્કું? શ્યોર?
ફાઇનલી મિત્રો, હોટલ તો મળી ગઈ છે, પણ તમારા ભાઈને તાવ એટલો આવી ગયો કે એની વાત જવા દ્યો. આવી કંઈક હોટલ છે મિત્રો ને આવું કંઈક લોકેશન ને ક્યાં હે કશું ખબર નહીં. લાઇટો દેખાણી અને ગાડી ઊભી રાખી દીધી છે.
સો ફાઇનલી મિત્રો, આપણે ચેન્નઈમાં સ્ટે લઈ લીધો છે, કેમ કે મિસ્ટર એસકેની તબિયત થોડીક ખરાબ હતી અને દવા પણ લઈ લીધી છે, પણ એનાથી થોડુંક એવું સારું છે, થોડુંક સારું નથી. આપણે ઘરેલું નુસ્ખો છે કે મીઠાવાળા પોતા મૂકો તો તબિયત સારી થાય, ફીવર ઉતરી જાય. તો મીઠાવાળા પોતા મૂક્યા છે.
કે મારી યુટ્યુબ ફેમિલી બધાને ગુડ મોર્નિંગ એન્ડ હર હર મહાદેવ. ફાઇનલી મિત્રો, સવારના વાગી રહ્યા છે 10. સામેથી તડકો આવે છે ને એટલે તમારા ભાઈને આંખું બંધ થાય છે. નીચે પડી છે આપણી બ્રેઝા. ફાઇનલી મિત્રો, મસ્ત મજાની હોટલ ચેકઆઉટ કરીને ગાડી લઈને ફરીથી નીકળી ગયા અહીંયા આપણે પાછા
ઝારખંડ સાઈડ.
ઝારખંડ સાઈડ. હજી ઘણા કિલોમીટર કાપવાના છે મિત્રો, બહુ ઝાઝા મિત્રો. તમારા ભાઈએ કાલે 2400 કિલોમીટર કાપવાના હતા ને, એમાંથી આપણે કેટલા કાપ્યા બધું?
550.
550 કાપ્યા મિત્રો.
નીચે જવા દ્યો ને યાર, નાસ્તો કરવો હે.
સારું. એમાં એવું મિત્રો કે કાલનું એમાં એવું મિત્રો, કાલનું છે ને એકાઈ કંઈ ખાધો નથી ગયો.
કઈ રીજો વેજ રેસ્ટોરન્ટ.
ફાઇનલી મિત્રો, આપણું જમવાનું આવી ગયું છે અને જમવામાં છે ઈડલી એન્ડ ઢોસા. ફાઇનલી મિત્રો, જમી લીધું છે અને આજે તમારા ભાઈ છે ને બપોરે જ એક ટાણું કરી નાખ્યું, નકર તમારો ભાઈ સાંજે જમે સીધો. શરદી એવી થઈ છે, માથું પાછું દુખવા માંડ્યું છે, એટલે 100% મિત્રો તાવ પાછો આવશે, આવશે ને આવશે.
એની બોર્ડર છે
આંધ્રપ્રદેશની.
આંધ્રપ્રદેશમાં મિત્રો એન્ટ્રી લીધી છે ને ગાડીની મિત્રો કોઈ સાઈડ ના આપે, બોલો. તમે
વોલ્યુમ ના સાંભળે, જીગ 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 કરીએ તો ના સાંભળે, એમ થાય કે હેડલાઇટ મારતા.
થાકી ગયો મિત્રો, એમ થાય કે સાઈડ ના આપે, બોલો. એ જાયલું જતું હોય તો એમને માયલું જાય મિત્રો, સાઈડ ના આપે, બોલો. કેમ છે બાપનો રોડ હોય.
હજી તો તેલંગાણા બોર્ડર પાર કરવાની,
હજી તો ઘણું મિત્રો ઓલું કરવાનું છે.
ઓડિશા પાર.
સાઈડ ના આપી ચાર જણા મિત્રો, ગાડી ઊભી રાખી, ખટારા વાળો કહે કે તેરે બાપ કા રોડ હે, મને કે એટલે મેં તારો રોડ હે, મેં કીધું. વાત જાજે મિત્રો, થાકી ગયો હું. અને એક તો મજા નથી, સમજ્યા? શરદી થઈ હોય ખીચ કેવી શરદી હોય કે બાંધવાન ના થઈ જાય સારું મિત્રો.
મને શરદી થઈ હોય ને તો આ કાચ ખોલીને ગારું તો ભલે સમજે નહીં.
એવું ક્યારની કહેતી હતી મિત્રો, નારિયેળ પાણી પીવું, નારિયેળ પાણી પીવું. હવે રેડી ને? તારા જમાના. ફાઇનલી મિત્રો તમારા ભાઈએ વિજયવાડામાં એન્ટ્રી લઈ લીધી છે. અને મિત્રો જરીક કોમેન્ટ કરો તા કઈ ગાડી છે, જરીક કોમેન્ટ કરો મિત્રો. જે આ ગાડી છે ને વચલી, જરાક વચલેરી ગાડી છે ને મિત્રો, જો આ એ કોમેન્ટ કરો, જો આ એરી આ ગાડી કઈ છે. ફાઇનલી મિત્રો હાંજ પડી ગઈ છે અને કેટલા વાગી રહ્યા છે ખબર છે? 7:15. અને તમારા ભાભી મારા માટે મસ્ત મજાનું ગરમ પાણી કરે છે. બોલો
કર્યું બેટા, કેમ થયું?
જોઈ દઈએ આ તો મસ્ત મજાનું ગરમ પાણી પીધું ને ફરીથી તમારો ભાઈ કિલોમીટર કાપવા માંડ્યો હોય ને મને ખબર આજ તમને આજ હમણાં બ્લોગ ચાલુ કર્યો કાલનો તમારા ભાઈએ, તમને મને ખબર હે કે તમને કંટાળો જ આવે છે, કંટાળો જ આવે. મિત્રો મને તો કંટાળો તો
ખરેખર વ્લોગમાં કાંઈ નથી, પણ મોટિવેશન લીધા જવું હોય. આપણે તબિયત ગમે એટલી સારી ના હોય તો આપણને યાદ હોય કે મારે આ ક્લિપ લેવાની છે, મારે આ રીતે એડિટ કરવાનું છે, મૂકવાનું હોય.
મિત્રો આમ આમ ચીડ ચડે છે, આમ વિડીયો ઉતારું તો ચીડ ચડે છે, ભગવાન સોગન મિત્રો, એમ થાય કે કોઈરું કઈ.
એમાં એક વસ્તુ એ શીખવા જેવી કે સારો ખરાબ બધો ટાઈમ આવતો રહેતો હોય, કામ છે ને ધીમે ધીમે ચાલુ રાખવાનું. જિંદગીમાં છે ને રિધમ વાઇઝ તમે મહેનત કરતા રહ્યો ને તો આગળ વધો, બસ.
ચલો તમારા ભાભી કહી દીધું એમાં બધું આવી ગયું. ચલો કન્ટિન્યુ. ફાઇનલી વાગી ગયા 8:30 અને મિત્રો હવે સમય આવી ગયો છે જમવાનો. મસ્ત મજાનો એક રેસ્ટોરન્ટ ગોઈતું છે, બસ ભગવાનની દયાથી વેજ હોવું જોઈએ. અહીંયા પણ મિત્રો આપણે છે ને આપણી ગાડી જોઈને હાય હાય કરે છે, કેમ કે એમાં યુટ્યુબમાં બોર્ડ માર્યો છે ને એટલે હાય કરી દો, હાય. ચાલો ઠીક છે. મિત્રો કોઈ માણસને તાવ આવ્યો હોય તો એટલી બધી ગરમી થાય મિત્રો, મને ગરમી થાય કે નહીં વાત જવા દો. એવું કેમ પંખો માથે છે ને મિત્રો તોય ગરમી થાય, એ કેમ તાવ ઉતરતો એટલે.
પંખો માથે જ છે તોય તાવ ઉતરતો હોય.
ફાઇનલી મિત્રો મસ્ત મજાનું જમી લીધું છે ને બિલ મિત્રો હા ઓછું આવ્યું હોય જેટલા ટાઈમ પછી હો 469 રૂપિયાનું જ આવ્યું, પણ એકલે જ ખાધું ને તે કા. મિત્રો તમારા ભાભી હારી પેટ હે ને બિરયાની ખાઈ ગઈ અને હવે એમ કહે કે ગેસ જેવું થાય છે. મેં કીધું હાદી સોડા જેવો ગેસ થાય છે. હે હાદી સોડા જેવો થાય છે. હાથ હેઠો રાખ, હાથ હેઠો રાખ, હાથ હેઠો રાખ, હાથ હેઠો રાખ, મોઢું દેખાડે બસ.
આ ક્લિપ જો નાખી ને મજા નહીં આવે.
હાદી સોડા જેવો ગેસ થાય છે, હે કે થમ્સઅપ જેવો થાય છે? ફાઇનલી મિત્રો, વાગી રહ્યા છે રાતના એકચ્યુઅલીમાં 10:30 અને મસ્ત મજાની તમારી ભાભીએ હોટલ ગોતી છે, એ પણ ઉર્દુમાં અને ઇંગ્લિશમાં ને બધું ભેગું થાય છે. તો મિત્રો, હવે હું તમને મસ્ત મજાનો કંઈક રૂમ બતાવતો. રૂમ બતાવ્યો પહેલાં હું તમને બાથરૂમ બતાવું. મિત્રો, બાથરૂમમાં પંખો ફરે. આમ તો જો, આવું બાથરૂમ તમારા ભાઈ લગભગ પહેલી વાર જોયું. આવું તમે બાથરૂમ જોયું મિત્રો કોઈ દી? તો કોમેન્ટ કરજો. બાથરૂમમાં પંખો ફરે. તમારા ઘેર બાથરૂમમાં ફરતો હોય તોય કહેજો. અને મસ્ત મજાનો કંઈક આવો રૂમ છે, મસ્ત મજાનો. This is TV. અને બસ મિત્રો, હવે તમારો ભાઈ થાકી ગયો હતો, તમને સીધો સવારે મળે. Bye bye.